સાંભળો, અરે સાંભળો, અહીંયા છે ને વરસાદ બહુ ચાલુ થયો છે અને હવે છે ને આ પાણી ભરાયા છે બધે.
હા બોલ. હા
તો હવે તમે જ્યાં હોવ ને ત્યાં જ રોકાઈ જજો અને ખોટી જીદ ના કરતા, ખાલી ખાલી બહાર ના આવતા.
ઓકે,
મને ખોટી ચિંતા થયા કરે છે, ખબર છે?
હાલી અહીંયા જ છું.
અને કોક વાર મારી વાત માનજો, ઓકે?
હા હા,
પણ ક્યાં છો, ક્યાં તમે?
હું એટલે આમ નીકળ્યો તો પણ પછી મને રસ્તામાં એક મારી જૂની ફ્રેન્ડ મળી, અપર્ણા. તેણે એવું કીધું કે ચાલ ને કે મારું ઘર અહીંયા જ છે, એટલે પછી એના ઘરે અત્યારે ચા પીવા બેઠો છું. હેલો હેલો હેલો,
હમણાં ને હમણાં ત્યાંથી નીકળો તો, હમણાં ને હમણાં ત્યાંથી નીકળો, સીધા ઘરે આવો.
હે
વરસાદ ઝરમર જ છે કે બહુ છે નહીં, ખોટા બહાના ના કરતા.
છે ને છે ને સ્ટુડિયોમાં ચૂલી તો કેવી થઈ ગઈ તું, કેવી પોઝેસિવ થઈ ગઈ?
એવું છે? હલો ભાઈલું,
હા હા કાકી, અહીંયા જ છું, મારી સાથે જ છે.
હજુ તું કન્ફર્મ કરે છે?
થાય એવું કેમ કે છે ને દરેક પુરુષની અંદર એક પેલો રાવણ હોય ને, રાવણ એ જીવતો જ હોય.
તું અમારામાં રાવણ જુએ, તમારી અંદરથી તાડકા, કઈ કઈ મંથરા, સુરપણખા બધાને મારો.
બહુ સારું, મૂકો દો ફોન.
જો આજે હેલો.